આ છે વૈભવભાઈ અને એ ભાઈને અમે બે જવાના છે અત્યારે સેલુકા. અને અત્યારનો નજારો જોવો, યુટ્યુબર છે, આમ જોવો તમે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ છે તમને?
બસ મજા મજા તો કયો.
જો અમે અત્યારે પૂગી ગયા છીએ. તમે કીધું તું પૂગી જાજો, પૂગી ગયા.
ફાઇનલી ભાઈ, આમ મિત્રો, આમ તમે જો અમારા ગામનું સંગઠન જોવો બધા.
હા, આમ જોવો અત્યારે.
ઘટે કઈ આમાં? બધા જય માતાજી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશને. આજે આપણે જવાનું છે બહારગામ, કે બહારગામ જવાનું છે, જવાનું છે સેલુકા. અને સેલુકા હું છે હું નહીં, બધા વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો, એટલે તમને બધાને ખબર પડી જાય કે આપણે ક્યાં જાય છીએ અને કેની ઘરે જાય છીએ. એક વસ્તુ કહી દઉં કે આપણે એક ભાઈ છે યુટ્યુબર, એની ઘરે જવાનું છે. તો એની ઘરે જવાનું છે એટલે અત્યારે કન્ટિન્યુ તમે બધા બન્યા રહેજો. ત્યાં જાય, હજી તો મારે અત્યારે તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે, ઘરને તાળું મારી દઈ કે મમ્મીને બેનને બધા ગયા છે કાકીના ઘરે, તો ત્યાં બેહવા ગયા છે. ત્યાંથી પછી ઘડીક વારમાં આવી જાય તો ભલે, નકર આપણે ત્યાં જઈને પછી ત્યાંથી આમ નીકળવાનું થાય. એટલે બસ આજનો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી ભાગવાનું છે અત્યારે, હજી અહીંથી નીકળશે રોગેલથી, એટલે કલાક બે કલાક જેવું વહી જાય આપણે પૂગવામાં. તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે આપણે મોડો મોડો ચાલુ કર્યો છે, વાગી ગયા છે સાડા પાંચ અને છ વાગે નીકળવાની વિચાર છે, છ વાગે નીકળવું છે. એટલે તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને ફૂલ મજા આવવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ચાલો ભાગવાનું છે, ભાગી. તો ફેમિલી જો ઘરેથી નીકળી ગયા છે અને રાયડીથી આપણે એક ભાઈને લેવાના હતા કે આ છે વૈભવભાઈ, અને એ ભાઈને અમે બે જવાના છે અત્યારે સેલુકા. અને અત્યારનો નજારો જો, અત્યારનો નજારો મસ્ત છે. અને અત્યારે સેલુકા જવાનું છે અત્યારે કમ્પ્લીટ અને કન્ટિન્યુ બધા બન્યા રહેજો. અત્યારે અમે નીકળી ગયા છીએ અને હવે જાજુ તો માઘું નથી, થોડુંક જ છે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો અને મજા આવશે બધાય. અને ઠેઠ સુધી બન્યા રહેજો. ત્યાં આપણે એક યુટ્યુબર છે, એટલે ત્યાં તમને બધા ત્યાં જઈને તમને બધાને બતાવીશ કે કેવી રીતે છે, શું છે શું નહીં, તમને ત્યાં જઈને બધી ખબર પડશે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો અને હાલો ભાગી સેલુકા. તો ફેમિલી આપણે સેલુકા પૂગી ગયા છીએ અને સેલુકા મેહુલ મામાના ઘરે. આ મોટા યુટ્યુબર છે, આમ જોવો તમે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ છે તમને?
બસ મજા મજા તો કયો.
જો અમે અત્યારે પૂગી ગયા છીએ. તમે કીધું તું પૂગી જાજો, પૂગી ગયા.
ફાઇનલી ભાઈ, આમ મિત્રો, આમ તમે જો અમારા ગામનું સંગઠન જોવો બધા.
હા, આમ જોવો અત્યારે.
ઘટે કઈ આમાં? બધા જય માતાજી.
જય માતાજી.
કેમ છે બાકી અમારા ગામનું સંગઠન?
કાંઈ ન ઘટે, બહુ મસ્ત. હજી જો અમે પૂગ્યા છીએ અને બહુ મસ્ત અહીંયા અત્યારે અત્યારે આમ બધું આમ જોયું, ડેકોરેશન એ બહુ મસ્ત છે અને કન્ટિન્યુ બધા બન્યા રહેજો, ખબર પડશે, મજા આવશે. અને આ મામા રહ્યા ને, આ મામાનું હમણાં યુટ્યુબમાં બહુ ગાંડું હાલે.
બસ બસ બાપા બસ.
હાલે કે નહીં હાલે? હાલે ને?
એમને બે ભાણા થઈને મામાને દબાવવા શું કરો એ કઈ ખબર પડતી નથી.
હા, એટલે બધા એને કન્ટિન્યુ બન્યા રાખજો, બહુ મજા આવશે.
હા, નીચે કોઈ નાખે.
તો ફેમિલી જો આપણે ખોડિયારમાંના મંદિરે આવ્યા અને અહીંયા આપણે આવ્યા છીએ ને, એ આયોજન છે કે હે ને અહીંયા માતાજીનો લોક ડાયરો ટૂંકમાં રાખેલો છે, એટલે ડેમ હે શેનો દેવ ડાયરો રાખેલો છે, એટલે દેવ ડાયરો છે ને આપણે અહીંયા એટલે આવ્યા છીએ.
દેવડાયરો દેવડાયરો દેવડાયરો.
અને આ છે ખોડિયારમાંનું મંદિર. એટલે બસ જો અત્યારે પૈકે લાગીને શ્રીફળ વધારીને હવે પાછા જાય છે ઘરે. તો ફેમિલી જમી કરીને અત્યારે આવી ગયા છે, ઘડીક વાર આરામ કરવો હોય ને પછી આપણે માતાજીનો લોક ડાયરો રાખેલો છે, દેવ ડાયરો, તો ત્યાં જવાનું છે. તો થોડીક વાર પછી, એટલે અત્યારે તો ઘડીક વાર આરામ કરવો છે કે અમે આવ્યા આમ રોકેલથી એટલે થોડાક થાક્યા છે ને એવું છે, એટલે પછી નિરાંતે જાય, એટલે આખી રાતનું છે એટલે બહુ મજા આવશે. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. તો હાલો ઘડીક વાર આરામ કરી લઈ પછી જાય.
માલિકો મારી મેલડી, મારા કેશો બાપાનો વિભામો, મારા વાઘણી અવશ્યની કામુ મેલડી, મારી મેલડી. હા મારી દુબળો, મારો બાપ દુબળો, મારો ગરીબ ઝૂંપડું બાપ, પણ મારી મેલડી તું ક્યાં દુબળી? એ મારી મેલડી તું ક્યાં દુબળી? સમય આવે ને દીકરા, એ મારી મેલડીનો સમય હાચવી લઈને હું તારો સમય હાચવું. મેલડી હામો કેવો વૈરાગ મંડાય? એ મેલડી હામો કેવો વૈરાગ મંડાય, કેવી વાતો મંડાય? કોઈ કુળની માલિકા કોઈ દીકરો હોય કે કોઈ દીકરી હોય, દવાખાનાની માલિકો હોય ભાઈ, મેલડી આજે કેવી વાત કરાય? રૂપિયાના ઢગલા નથી જોતા મારી મેલડી, હા માયા નથી જોતી. પણ દવાખાનાની માલિકો વેળા પડી જાય ને, સમય ખરાબ આવી જાય, નબળો સમય આવી જાય, એટલે ડોક્ટર બાવડો પડી ગયો. કઈ મેલડી શું કહેવાનું? હા મારી મેલડી આજ મારા ગરીબ નો બાપ, મારું મારું બાવડું મેલતી મારા બાપની દેવી. જોજે રામનો શિયાળો.
મારી હાકડિયા ટોડાની દેવી, મારી હાય બુઆ હેમનવાય ધારની દેવી, મારી હથિયાર વજારાના લાગની લેનારી લેનારી, મારી હાકડિયા ટોડાની હકદડી હોય. અને કદાચ બારસો પચાસ તેરસો ભૂતાવળ કદાચ મારા કંડોરિયા સામે નજર કરે, હે કરે તો કઈ એક કારણ કે હાકરિયા ટોળાનો ઘણી મારી હકત બેઠી છે હો ભાઈ. હા, મારી વાઘરિયા વંશની દેવી ભાઈ. ભલા માણા કોઈથી લાંબી આંગળી નો કરાય, કારી નજર નો કરાય. દાંત પડવા દઉં તો હું હકદડી નો હોય. એ હું હકદડી ક્યાં ગામતરું કરી ગઈ હોય.
તો ફેમિલી અત્યારે જો વાગી ગયા છે બાર જેવું થઈ ગયું છે ને હજી ઉઠ્યા ને એવું બધું કર્યું અને રાતે બહુ મજા આવી. અને તમને બધાને થોડુંક બતાવ્યું, ભાઈ એટલું બધું તમે જોવો તમને બધાને ગમે નહીં એટલો ટાઈમ. અને બસ જો અત્યારે હવે અમારે નીકળવાનું છે ઘરે. હાલો તો મેહુલ મામા જય માતાજી.
હાલો, જય માતાજી.
હાલો જય માતાજી, આવજો, કંઈક આવજો.
જય માતાજી. મારા ભાઈ ભલે.
તો બસ હવે અમારે ઘરે નીકળવાનું છે. હાલો ભાગવું ને?
હાલો, જય માતાજી.
હાલો તો હવે અમે ઘરે નીકળી.
જય માતા.
તો ફેમિલી જો અત્યારે હે ને ઉઠીને માતાજીના ધૂપ દીવા કરવાના હતા, માતાજીને ધૂપ દીવા કરી નાખ્યા અને હું ત્યાંથી નીકળ્યો પછી અહીં પૂઈ ગયો, આવીને બપોરે ખાઈને પછી હુઈ જ ગયો કે નીંદર એવી ઘા કરતી હતી અને કાલ આખી રાતનો ઉજાગરો હતો ને એની હિસાબે પછી હુઈ ગયો હતો પછી. તો બસ આજનો તો બસ આ વિડીયો બસ અહીંયા સુધી છે, આપણો આજનો બ્લોગ અહીંયા સુધી છે. અને માતાજીનો દેવ ડાયરો હતો, બહુ મજા આવી અને રાતે બહુ મજા એવી આવી છે, આમ કાંઈ ઘટે નહીં એવી. તો બસ આ વિડીયો બસ અહીંયા સુધી છે. તો મળશી પાછા આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.